રખડતા ઢોર પકડવા રસ્તા ઉપર ઉતર્યા ધારાસભ્ય કિરીટ પટેલ. ધારાસભ્ય કિરીટ પટેલની સાથે સ્થાનિકો પણ જોડાયા. પાટણ હાંસાપુર રોડ ઉપર રખડતા ઢોરનો આતંક. રખડતા ઢોરને પકડીને પાલિકાને કરાઈ જાણ. પાલિકા ચીફ ઓફિસર સહિતનો સ્ટાફ ઘટના સ્થળ પર પહોંચ્યો. પાટણ હાંસાપુર રોડ પર ધારાસભ્ય ખુદ પહોંચ્યા હતા. રખડતા ઢોરનો ત્રાસ, જેના પરિણામે ખુદ ધારાસભ્ય પહોંચ્યા અને સ્થાનિકો પણ તેમની સાથે જોવા મળ્યા હતા. રખડતા ઢોરને પકડીને પાલિકાને જાણ કરવામાં આવી.
હાંસાપુર હાઈવે ઉપર મને સમાચાર મળ્યા કે રાતે હાઈવે ઉપર અંધારું હોય છે અને જે હાંસાપુરની એપોલો નગર સોસાયટી અને ટાટા મોટર્સનો શોરૂમ છે સુરભી સોસાયટી, એની આગળ ગાયો બેઠેલી હોય છે. રાતે અંધારામાં દેખાતી નથી, એના માટે છેલ્લા દસ પંદર દિવસથી દરરોજ એક બે અકસ્માતો થતા હોય છે અને એના માટે આજે હાંસાપુર જે ખોડાભા ભવન છે ત્યાંથી હાંસાપુર ડેરી વચ્ચેની જે સોસાયટીઓ છે ત્યાં અમે ગાયો પકડવાનું શરૂ કર્યું છે અને ત્યાંના સ્થાનિક લોકોએ પણ સહયોગ આપ્યો છે.
ઊંઝા હાઈવે ઉપર ગાયોનો ત્રાસથી અમે ધારાસભ્ય કિરીટભાઈને બોલાયેલા હતા અને કિરીટ કિરીટભાઈને રજૂઆત કરવાથી કિરીટભાઈ જાતે જોડે રહી અને અમને સાથ સહકાર આપી અને એમને નગરપાલિકાને બોલાવીને નગરપાલિકાની ટીમ આવી અને ગાયોને પકડી છે. ગાયોનો ત્રાસ એ હાઈવે રોડ ઉપર બહુ જબરજસ્ત હતો અને ઘણી વખત એક્સિડન્ટ થયા. એક્સિડન્ટ એટલા બધા થાય છે ને કે એનો કોઈ પાર જ નથી એમ, અને નગરપાલિકાના કહેવાથી કોઈ નગરપાલિકા સાંભળતું જ નથી.